નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું શિવાની. છેલ્લા કેટલાય સમયથી મંત્રીમંડળના વિસ્તરણની જે ચર્ચાઓ ચાલી રહી હતી તે ચર્ચાઓ પર હવે પૂર્ણ વિરામ મુકાયો છે. આજે શપથ ગ્રહણ સમારોહ યોજાયો અને ખાસ જે કેટલા સમયથી ચર્ચાઈ રહ્યું હતું કે કઈ જગ્યાએ પ્રભુત્વ વધારે વધારવું પડશે કે જેને કારણે સરકારમાં સંતુલન પણ જળવાઈ રહે અને આગામી સમયમાં વિધાનસભાની તો ચૂંટણી આવી જ રહી છે, પરંતુ તે પૂર્વે જે ચૂંટણી આવી રહી છે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી કે જે મિની વિધાનસભા ચૂંટણી કહી શકાય, તો એના માટે પણ જે પ્રભુત્વ ત્યાં વધારે કઈ જગ્યાએ દબદબો વધારે જોવા મળે તે બધી જ રીતે અહીંયા ક્યાંક ને ક્યાંક એવું સંતુલન જાળવવાનું કામ કરવામાં આવ્યું છે. જો મંત્રીમંડળની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર કચ્છમાંથી સૌથી વધારે જે મંત્રીમંડળ જે છે તેમાંથી પસંદગી કરવામાં આવી છે, જેમાં 9 સૌરાષ્ટ્ર કચ્છમાંથી 9 કે જ્યારે દક્ષિણ Gujarat ની વાત કરીએ તો તેમાંથી 6 મંત્રીઓને પસંદગી કરાઈ છે અને ઉત્તર Gujarat માંથી 4, જ્યારે મધ્ય Gujarat માંથી 6. હવે આ રીતે જે પ્રમાણે નવા મંત્રીમંડળની આજે શપથગ્રહણ સમારોહ યોજાયો, જેમાં આચાર્ય દેવવ્રતજી દ્વારા જે ખાસ કરીને શપથ લેવડાવવામાં આવે છે. હવે ઓવરઓલ જો વાત કરવામાં આવે તો જાતિવાદ જે સમીકરણો જોવા મળી રહ્યા છે અને ખાસ એ સમીકરણો અત્યારે કેટલી મહત્વની ભૂમિકા ભજવી શકે છે, જે નવા અત્યારે મંત્રીઓ ચૂંટાઈને ખાસ જેમણે શપથ લેવડાવવામાં આવ્યું છે, હવે તે મંત્રીઓને કયો હોદ્દો સોંપવામાં આવે છે તે પણ અગત્યનો ભાગ ભજવાઈ રહ્યો છે. જે જૂના જોગીઓ છે તેમને ફરીથી સ્થાન આપવામાં આવ્યું છે, એટલે તે પણ મહત્વનું એક પાસું કહી શકાય, કારણ કે એક અનુભવ અને બીજી તરફ અર્જુન મોઢવાડિયાને પણ સ્થાન આપવામાં આવ્યું છે, એટલે કે પક્ષ પલટો કરીને આવેલા જે નેતાઓ છે તેમને પણ અહીંયા આગળ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. એટલે કે ભાજપમાં જે પહેલાના સમયથી જે આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે, શું આંતરિક વિખવાદ હવે ઘટશે કે પછી આ નવા મંત્રીમંડળથી વધી શકે છે? ઘણી બધી શક્યતાઓ જોવા મળી રહી છે. જોકે અહીંયા મહત્વની વાત એ બને છે કે સૌથી યુવા ચહેરા એટલે કે હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રીનું પદ સોંપવામાં આવ્યું છે. હવે તે પણ એક મહત્વનું પાસું છે, કારણ કે હર્ષ સંઘવી કે જેઓ ગૃહ રાજ્યમંત્રી તરીકેની ભૂમિકા ભજવી ચૂક્યા છે અને હવે તેઓ નાયબ મુખ્યમંત્રી તરીકેની ભૂમિકા ભજવશે. તમામ વિશે આજે આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે JAYENDRA BRAHMBHATT કે જેઓ રાજકીય વિશ્લેષક છે, રાજુલ દવે કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે. બંનેનું હાર્દિક સ્વાગત છે. જયેન્દ્રજી, જે છેલ્લા કેટલાય સમયથી મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી હતી, હવે આ ચર્ચા ઉપર ફાઇનલી પૂર્ણ વિરામ મુકાયો છે. જે નવું મંત્રીમંડળ છે, હવે આપણે જોઈએ તો આ મંત્રીમંડળની જે રીતે રચના કરવામાં આવી છે, આ મંત્રીમંડળને આપ કઈ રીતે જુઓ છો?
આમ જોવા જઈએ તો આ મંત્રીમંડળ અનએક્સપેક્ટેડ આવી ગયો. હર્ષ સંઘવી જેવા યુવા વ્યક્તિને નાયબ મુખ્યમંત્રી પદ સોંપવામાં આવે, જયેશ રાદડિયા જેવા સૌરાષ્ટ્રના કદ્દાવર લેવા પાટીદાર નેતાને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં ના આવે અને જેની કલ્પનાઓ કે જેની બધા અનુમાન કરતા હતા કે ભાઈ આ લોકો મંત્રીમંડળમાં આવશે, એવા ઘણા બધા સિનિયર નેતાઓની બાદબાકી કરવામાં આવી છે. નો ડાઉટ સારા યુવાન વ્યક્તિ બી આવ્યા છે, એ લોકોને નવી એક ટીમ તૈયાર કરવાની તૈયારી સોંપી છે. પણ જે પાર્ટીમાં એવું છે કે બે હાથે તાલી પડે, જૂના નવાનું કોમ્બિનેશન બી પરફેક્ટ થવું જોઈએ. તમે જુઓ કે દક્ષિણ Gujarat માંથી કે સૌરાષ્ટ્રમાંથી દક્ષિણ Gujarat માં જોવા જઈએ, તમને એક જ દાખલો આપું તો પીઢ નેતા કયા? કનુભાઈ દેસાઈ જેવા છે જેમને ફરીને ફરી નાણાં ખાતું આપવામાં આવશે. પણ ઉમરગામથી શરૂ કરીને છે અંબાજી સુધીની ટ્રાઇબલ પટ્ટીમાં સૌથી વધારે કદ્દાવર ઇફેક્ટ કરતા હોય અને ચૈતર વસાવા જેવા આદિવાસી નેતાની સામે સમગ્ર આદિવાસી સમાજને સંગઠિત કરી ભાજપની તરફી લાવી શકે એ માટેના પ્રયત્નો કરવા માટે બહુ જ મોટું નામના ધરાવતા વ્યક્તિ જોઈએ. નો ડાઉટ જયરામભાઈ Doctor આવેલા છે, પણ રાજકીય રીતે સામાજિક રીતે બધા જ સમીકરણ જોવા પાર્ટીની એક જવાબદારી હશે એટલે એમને થોડો વિચાર કર્યો હશે. પણ પ્રભુત્વ ધરાવતા જેમ કે જીતુભાઈ કપરાડાવાળા આપણા જીતુ ચૌધરી હતા કે નરેશભાઈ વલસાડવાળા હતા, એ બધાના બદલે ગણદેવીથી જાણે આવ્યા છે. નો ડાઉટ જૂના પાર્ટીના સમર્પિત કાર્યકર છે, પણ ગણદેવી એટલે નવસારી જિલ્લા સિવાય આમ જોવા જઈએ તો બીજી કોઈ જગ્યાએ એટલું બધું એમનું પ્રભુત્વ નથી રહ્યું. વલસાડ જિલ્લામાં જુઓ કે ડાંગ આવવામાં જુઓ કે ભરૂચના તાપી જિલ્લામાં જુઓ, એટલું બધું પ્રભુત્વ નથી રહ્યું. ને જ્યારે પ્રભુત્વ વિનાનું નેતૃત્વ સમાજનું કોકના હાથમાં સોંપવામાં આવે ત્યારે હું માનું છું કે એ સફળ થતું નથી. પણ ઘણીવાર સામ દામ દંડભેદ રાજનીતિના એક પાસાઓ છે અને એ પાસાઓને ધ્યાનમાં રાખીને કંઈક કર્યું હશે. બાકી ઓવરઓલ ઠીક છે. એટલું બધું જે અપેક્ષાઓ પ્રજાની હતી, રાજકીય પક્ષોના આગેવાનોની હતી, કાર્યકર્તાઓની હતી, એક પૂરેપૂરી પરિપૂર્ણ થઈ હોય એવું લાગતું નથી.
જી રાજુલજી, આપનું શું માનવું છે કે જે રીતે મંત્રીમંડળની હવે જે રચના કરવામાં આવી છે, નવા મંત્રીમંડળને આપ કઈ રીતે જુઓ છો?
નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો કચ્છમાંથી એક પ્રતિનિધિને લેવામાં આવ્યા છે. ભાવનગર શહેરમાં બંને ધારાસભ્યો પ્રધાનમંડળમાં સ્થાન પામ્યા છે.
જી
જામનગર શહેરમાંથી બે ધારાસભ્યો છે, એમાંથી એક રીવાબાને પણ સ્થાન મળ્યું છે. જામનગર જિલ્લાના બે ધારાસભ્યો અત્યાર સુધી મંત્રીમંડળમાં હતા, મુળુભાઈ બેરા અને રાઘવજી પટેલ.
એમને પડતા મૂકીને રીવાબાને લેવામાં આવ્યા છે. રાજકોટ શહેર જે સૌથી વધારે સેન્સિટિવ છે એના એક પણ પ્રતિનિધિ હવે પ્રધાનમંડળમાં રહેતા નથી.
હમ
અમરેલી અને મોરબી પ્રમાણમાં નાના જિલ્લાઓ છે, એના એક એક પ્રતિનિધિને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે.
હમ
જ્યારે રાજકોટ જેવડા મોટા શહેર અને જિલ્લામાંથી માત્ર એક કુંવરજી બાવળિયા જ મંત્રીમંડળમાં સ્થાન પામ્યા છે. આ રીતે જોઈએ અને દક્ષિણ Gujarat ને સંખ્યાની દ્રષ્ટિએ ભલે કદાચ સૌરાષ્ટ્રના મંત્રીઓ વધારે આવ્યા છે, પણ જે આવ્યા છે એમાંથી અમુક તો દાખલા તરીકે કોડીનારના એક ભાઈ આવ્યા છે, પણ સારી વ્યક્તિ છે.
હમ
બીજી રીતે જોઈએ તો રાજકીય વજન દક્ષિણ Gujarat નું વધ્યું છે એમ કહી શકાય.
હમ
પોરબંદરમાંથી અર્જુન મોઢવાડિયાને લીધા. આ બધી રીતે જોઈએ રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લો એ પ્રમાણમાં એક કુંવરજી બાવળિયાને બાદ કરીએ તો અત્યારે પ્રતિનિધિત્વ વગરનું બની ગયું છે એમ કહી શકાય.
હમ
દરબારોની દ્રષ્ટિએ વાત તો આપણે કોળી ઠાકોરોની આમાં મહત્વ લેવામાં આવ્યું છે.
હમ
અત્યાર સુધી એમ માનવામાં આવતું હતું કે કોળી નેતાઓ તરીકે કુંવરજી બાવળિયા અને પરસોત્તમ સોલંકીને બદલે ભાજપનું મોવડી મંડળ કોઈ નવી વ્યક્તિને અજમાવશે, પણ ભાજપના મોવડી મંડળે આ બે વ્યક્તિઓ ઉપર જ મન બનાવી લીધું હોય કોળી સમાજના આગેવાનો તરીકે એવી છાપ ઉઠે છે.
હમ જી જીતેન્દ્રભાઈ, ખાસ જ્યારે જયેન્દ્રભાઈ આપણે વાત કરી રહ્યા છે કે સૌથી આ વખતે એક મહત્વનું પાસું જોવા મળ્યું કાં તો એક મહત્વનો વાત જોવા મળી તો તે છે કે નવા ચહેરા તરીકે એક અને ખાસ કરી કે જે નવા ચહેરાઓ આપણને જોવા મળે કે ત્રિકમ છાંગા છે, પ્રદ્યુમન વાજા છે, આજે સૌરાષ્ટ્ર કચ્છમાંથી જે પ્રમાણે નિમણૂક કરવામાં આવે છે, જે મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, હવે ઘણા એવા જે નેતાઓ છે કે જેમનું નામ પણ જે બોલાતું નહોતું, હવે એ નામ પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ કરાયો છે. બીજી તરફ એ રીતે જોવા જોઈએ તો જે પક્ષ પલટો કરીને આવેલા જે કોંગ્રેસના નેતા છે, એટલે કે અર્જુન મોઢવાડિયા છે, તેમનું પણ સ્થાન નવા મંત્રીમંડળમાં અપાયું છે. હવે આ જે બધી રીતે જોવા જઈએ તો કહેવાય કે જે એક તો આંતરિક જૂથવાદ ભાજપમાં છે જ, તો આ જે ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે તો શું આને કારણે જે આંતરિક જૂથવાદ છે તે ઘટશે કે પછી વધી શકે છે? કારણ કે પક્ષ પલટાઓને સ્થાન આપ્યું છે અને જૂના જોગીઓને ક્યાંક ને ક્યાંક પત્તું તેમનું કપાયું છે ત્યારે.
જો શિવાની, બે વસ્તુ છે કે રાજકારણમાં કોઈ જ સેવા કરવા આવતું નથી.
હમ
રાજકારણમાં બધા જ કોઈ પદ અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ માટે જ આવે છે અને એની સાથે સાથે આર્થિક ઉપાર્જન કરે જ છે. પ્રજાને બધી જ ખબર પડી ગઈ છે. હવે કેવું હતું કે પહેલા લિમિટેડ મીડિયા બી લિમિટેશનમાં હતું કે મીડિયા લિમિટેડ હતું, પણ હવે તો સોશિયલ મીડિયામાં તરત તમે કોઈ સમાચાર પત્રમાં કે ચેનલમાં જે ઘટના ના આવી હોય તે ઘટના સોશિયલ મીડિયામાં બિલકુલ ફૂલ ફોર્મ વાયરલ થઈ જાય છે. એટલે એના કારણે દરેકને અપેક્ષાઓ હતી કે મને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે, જેમ રાજુલભાઈએ કીધું કે રાજકોટ આટલો મોટો જિલ્લો, શહેર, મહાનગરપાલિકાની હદ આવે છે, મહાનગરપાલિકાની ચૂંટણી બી આવશે, તો રાજકોટમાંથી કુંવરજીભાઈ જ માત્ર આવ્યા. ઉદયનું નામ ચાલતું હતું, ઉદય કાનગડનું, એ બી ના આવ્યા. એટલે દરેક અપેક્ષાઓ સાથે નીકળે છે. એમના ટેકેદારો થોડી અપેક્ષા રાખે છે કે ભાઈ અમારા સાહેબ ધારાસભ્ય મંત્રી બને તો અમને કોઈ ફાયદો થાય, અમારું કોઈ માનપાન જળવાય, અમારે કોકની જોડે કામ કરાવાય. હવે આ બધી પરિસ્થિતિમાં એવું થાય કે ભાજપનો કાર્યકર, ઓરિજિનલ કાર્યકર ને કોંગ્રેસમાંથી આવેલા કાર્યકર વચ્ચે સતત અંદરથી ઘર્ષણ ચાલે છે. ક્યાંક જાહેર હરીફાઈ થઈ જાય છે, ક્યાંક અંદરથી ઘર્ષણ ચાલે છે. ઘણીવાર એવું બતાવવામાં આવે છે કે અમારા વિના તમે કંઈ નથી, અને એના કારણે ઘણી બધી સીટોની ભૂતકાળમાં હારજીત થયેલી છે અને પાર્ટીના શીર્ષક નેતાઓને આ બધી વસ્તુ ખબર છે. પરિસ્થિતિ એ થાય છે કે દરેકને એવું હોય છે કે આપણે બી વિશ્લેષક તરીકે કે ચેનલના એક માધ્યમ તરીકે, મીડિયાના માધ્યમ તરીકે દરેક પાસા રજૂ નથી કરી શકતા, પણ તોય પ્રજા નક્કી કરે છે કે કયા ચેનલમાંથી કયું પાસું પરફેક્ટ કરવામાં આવ્યું છે. જે રીતે કાર્યકર્તાઓ વચ્ચે જે મતભેદ શરૂ થઈ ગયા છે, આંતરિક હરીફાઈ શરૂ થઈ ગઈ છે. અર્જુનભાઈને કોંગ્રેસના કદ્દાવર નેતા તરીકે નામ ધરાવતા હતા, તે સીએલપી લીડર તરીકે હતા, કોંગ્રેસના પ્રમુખ તરીકે હતા અને વિરોધ પક્ષના નેતા તરીકે બી હતા. તેમ એ ત્રણેય મહત્વના હોદ્દાઓ વિરોધ પક્ષના એમને ભોગવ્યા હોવા છતાં ભાજપમાં જ્યારે લેવામાં આવ્યા કે એ ભાજપમાં આવ્યા ને પેટા ચૂંટણી જીતીને ધારાસભ્ય બન્યા, ત્યારથી અટકળો આપણી ચાલતી જ હતી કે ભાઈ અર્જુનભાઈ મિનિસ્ટર બને છે, એમની શપથવિધિ નક્કી થશે, આ થશે. પરંતુ ખૂબ લાંબા સમય સુધી એમને રાહ જોવી પડી અને એનું કારણ એ જ હતું કે જ્યારે અર્જુનભાઈએ આટલો બધો મોટો હોદ્દો ત્રણ જે ભોગવેલા હતા, જે પાર્ટીમાં વર્ષો સુધી રહેલા, એ બધું જ છોડીને જ્યારે ભાજપમાં આવ્યા હોય ત્યારે સ્વાભાવિક છે અર્જુનભાઈ એ તો વિચાર કરે કે મને કંઈક મારી પ્રતિષ્ઠા પ્રમાણે મળવું જોઈએ. એ રેન્ક પ્રમાણે એમને મિનિસ્ટ્રીમાં લીધા છે અને પોલિટિકલ કમિટમેન્ટ કેટલાક એવા હોય છે કે જેમાં કાર્યકર્તાઓની કે મીડિયાની કોઈ નોંધ લેવામાં નથી આવતી. એમાં પછી તમે જુઓ કે દક્ષિણ Gujarat ની વાત કરો કે ઉત્તર Gujarat ની કરો, પાર્ટીને ખબર છે કે અમારે કઈ રીતે જીતવું, તો દરેક રાજકીય પાર્ટી પોતાના પોલિટિકલ આઈડિયોલોજી પ્રમાણે અને સ્ટ્રેટેજી પ્રમાણે કેન્ડિડેટો બી સિલેક્ટ કરે છે, વિધાનસભાના સભ્યો બી સિલેક્ટ કરે છે અને મંત્રીમંડળમાં બી સમાવેશ કરવામાં આવ્યો. પણ જેમ દવેભાઈએ વાત કરી કે જામનગર સિટીમાંથી બે જણા આવ્યા કે ભાવનગરમાંથી બે આવ્યા, જે એક જિલ્લાને બે બે પ્રતિનિધિત્વ મળવા માંડ્યું છે, એના કારણે ક્યાંક એનો ફાયદો ભાજપને થયા કરતા નુકસાન ઘણું થશે. કેમ કે જે કોમ્પિટિશન, ઇન્ટરનલ કોમ્પિટિશન થશે, રાઇવલ ગ્રુપ જે છે એકબીજા જોડે કનેક્ટેડ થશે. કે જેમ કે ગોરધનજી ભાઈનો છોકરો આપણે પ્રવીણ માળી છે એ ડીસા છે ને વાવ થરાદની સીટ પર સ્વરૂપજી ઠાકોર છે. સ્વરૂપજી ઠાકોરને આપણું જીટીપીએલ નેટવર્ક પર જ સૌથી પહેલા આપણે જાહેર કરેલું કે એમની સંભાવના છે, કોઈ મીડિયા નોંધ નતું લેતી.
જી.
હવે પરિસ્થિતિ એવી થઈ કે બનાસકાંઠાનો જે જૂથવાદ છે એ એકવાર નક્કી કરે કે ભાઈ અમારું કામ પ્રવીણભાઈ નથી કરતા, તો એ જ જિલ્લાનો કાર્યકર્તા સ્વરૂપજી જોડે જ જશે.
હમ
એટલે પછી એકબીજાના અહમ ટકરાશે અને એના લીધે કાર્યકર્તાઓમાં બી થોડો કચવાટ ઊભો થશે અને જૂથવાદ ઊભો થશે અને કદાચ એવું બને કે પાર્ટીને આવનારા સમયમાં થોડું નુકસાન બી થઈ શકે છે.
હમ હમ જી બિલકુલ, અને ચોક્કસથી ક્યાંક ને ક્યાંક એવું જોવા પણ મળી રહ્યું છે. ત્યારે રાજુલજી, આ વખતે જોવા મળ્યું કે જ્ઞાતિગત સમીકરણ આપ કઈ રીતે જુઓ? કારણ કે 8 ઓબીસી, 7 પાટીદાર, 4 એસટી, 3 એસસી અને 2 ક્ષત્રિય, અને ખાસ કરીને જયારે આ જ્ઞાતિવાદ સમીકરણ હંમેશા રાજકારણમાં અગત્યનું પાસું ગણાતું હોય છે, ત્યારે આ જે નવા મંત્રીમંડળ તરીકેની જે નવા મંત્રીઓએ જે શપથ લીધી છે ત્યારે જ્ઞાતિગત સમીકરણ આમાં કેટલું મહત્વનો ફાળો ભજવશે? કારણ કે આગામી સમયમાં જે ચૂંટણીઓ આવવાની છે તેના માટે પણ અગત્યનું ગણી શકાય.
જ્ઞાતિગત સમીકરણની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાંથી કડવા પાટીદાર તરીકે મોરબીના કાંતિલાલ અમૃતિયાને લેવામાં આવ્યા છે અને લેઉવા પાટીદાર તરીકે ભાવનગરના જીતુભાઈ વાઘાણી અને અમરેલીના કૌશિક વેકરિયાને લેવામાં આવ્યા છે.
હમ
એટલે આનો અર્થ એમ થાય કે લેઉવા પાટીદારોમાં એક આખી આખી નવી લીડરશીપ ઊભી કરવાનું ભાજપના મોવડી મંડળે નક્કી કર્યું છે. એક તબક્કે લેઉવા પટેલના આગેવાન તરીકે જયેશ રાદડિયાનું નામ નિશ્ચિત હતું. અમિત શાહ પહેલા 22મી ઓક્ટોબરે રાજકોટ આવ્યા, જયેશ રાદડિયાએ મોટું બધું શક્તિ પ્રદર્શન કર્યું.
હમ
ત્યારથી નિશ્ચિત માનવામાં આવતું હતું કે જયેશ રાદડિયાને કોઈ મહત્વનું ખાતું મળી શકે છે. પણ અત્યારે એવું દેખાય છે કે આ જે પ્રધાનમંડળનું રિશફલિંગ થયું એમાં ભાવદાદાનો હાથ અમિતભાઈ કરતા થોડો ઉપર રહ્યો હોય એવું દેખાય છે. ભાવદાદાએ પોતાના વિદાય પ્રવચનમાં મેન્ડેટનો મુદ્દો છેડેલો કમલમમાં 15 દિવસ પહેલા, જગદીશ વિશ્વકર્માનું જયારે નવા હોદ્દો સંભાળ્યો ત્યારે, અને એમાં એમણે મેન્ડેટનો મુદ્દો છેડ્યો ત્યારે એમનો ઈશારો સીધે સીધો જયેશ રાદડિયા તરફ હતો અને દિલીપ સંઘાણી તરફ હતો.
હમ હમ
એટલે માની શકીએ કે આ પણ ત્યારે આ પણ એક બાબત ભાજપના આંતરિક રાજકારણમાં ક્યાંક ગણતરીમાં લેવામાં આવી હશે કે કોને મહત્વ આપવું, કોણ પક્ષની શિસ્તમાં રહ્યું છે, કઈ રીતે આગળ વધી શકે એમ છે. અને મેં હમણાં જ કહ્યું એમ લેઉવા પાટીદારો કોઈ નવી નેતાગીરી ઊભી કરવી એ બાબતમાં પણ ભાજપના મોવડી મંડળે મન બનાવ્યું હોય એવું અત્યારે જોવા મળી રહ્યું છે.
હમ
અને હવે તો આ છેલ્લું જ કદાચ રિશફલ હશે એમ આપણે માની લઈએ, કારણ કે 2 વર્ષ પછી તો વિધાનસભાની ચૂંટણીઓ આવશે અને આ રિશફલ પણ 1.5 વર્ષ થયું, 1.5 વર્ષથી એની ચર્ચા ચાલતી હતી, 1.5 વર્ષે એનું રિશફલ થયું, એટલે હવે આ કદાચ છેલ્લું રિશફલ હશે.
હમ હમ હમ
એટલે હવે આમાં જે રહી ગયા, વાત કોંગ્રેસમાંથી આવેલા વ્યક્તિઓની પણ છે. દાખલા તરીકે અર્જુન મોઢવાડિયાને લેવામાં આવ્યા તો એની સામે ભાજપ મોઢવાડિયાને દલીલ કરી શકે કે અમે બળવંતસિંહ રાજપૂતને અને રાઘવજી પટેલને અમે પડતા મૂક્યા છે, એ બંનેનું પણ મૂળ ગોત્ર તો કોંગ્રેસ જ હતું અને એને બદલે અમે અર્જુન મોઢવાડિયાને લીધા છે, એવી એક દલીલ થઈ શકે.
હમ
પણ એની સામે બીજી દલીલ એ પણ છે કે અર્જુન મોઢવાડિયાની સાથે જ સીજે ચાવડા પણ ભાજપમાં ભળેલા અને એ પણ ધારાસભાની પેટા ચૂંટણી લડીને જ આવેલા, એ પણ સિનિયર આગેવાન છે, એને અહીંયા સ્થાન આપવામાં આવતું નથી.
હમ
એટલે આ બધી જ બાબતો આગામી દિવસોમાં રાજકીય રીતે કેવો કેવો રંગ ધારણ કરે છે ભાજપના આંતરિક રાજકારણમાં, આ બધી જ બાબતો કેવો રંગ પૂરે છે, કેવી એની રંગપૂરણી થાય છે, એ જોવું આપણે માટે રસપ્રદ બનશે.
જી બિલકુલ. જયેન્દ્રજી, સૌથી અગત્યની જો વાત હોય તો તે છે જે યુવા ચહેરા તરીકે હર્ષ સંઘવીની નાયબ મુખ્યમંત્રી તરીકે પસંદગી કરવી. હવે આને રાજકીય પાસું ગણી શકાય કે પછી આગામી સમયમાં કોઈ એવા મોટા બદલાવ પણ જોવા મળી શકે છે? કારણ કે ખાસ જેવા અગત્યના ખાતું છે જે ગૃહ રાજ્યમંત્રી તરીકેની ભૂમિકા હર્ષ સંઘવી ભજવી ચુક્યા છે અને હવે તેમને નાયબ મુખ્યમંત્રી તરીકે તેમની પસંદગી કરવામાં આવે છે, ત્યારે આ રાજકીય પાસાને આને કઈ રીતે જોઈ શકાય?
આમ રાજકીય રીતે જોવા જઈએ તો જે બી મંત્રીમંડળમાં જે સભ્યો લેવામાં આવ્યા છે એ કાંઈ ને કાંઈ કોઈના ગોડફાધરના દયાથી આવેલા છે.
હમ
બહુ ક્લિયર કટ વાત છે. એનું એક તમને દાખલો આપ્યું, રાજુલભાઈએ જે વાત કરી કે લેઉવા પાટીદારમાં કૌશિકભાઈને અપગ્રેડ કરી રહ્યા છે નેતા તરીકે, એ જ કૌશિકભાઈનો 10 દિવસ 15 દિવસ પહેલા સીઆર પાટીલ જોડે જે રીતે વાતચીત થયેલી એનો ઓડિયો વાયરલ થયેલો. હવે તમે વિચાર કરો કે જ્યારે પક્ષના પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્યની વાતચીત કોઈક જગ્યાએથી લીકેજ થઈ હોય, that means કે ક્યાંક કોમ્યુનિકેશન ગેપ છે, ક્યાંક આંતરિક હરીફાઈ છે, ક્યાં તો ક્યાંક આંતરિક જૂથબંધી છે.
હમ
અને એના એ જ સમીકરણમાં તમે જુઓ કે દક્ષિણ Gujarat માં જે પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું, જે લોકો એમ કહેતા હતા કે કનુભાઈ નહીં આવે, કનુભાઈ નાણામંત્રી તરીકે યથાવત રહ્યા એટલે મિનિસ્ટ્રીમાં આવી ગયા. હર્ષ સંઘવીને પ્રમોશન આપવામાં આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક બે જે ધરી ચાલે છે કે તમારો બી મારો એક માણસ ને મારો પણ એક માણસ, આ રાજકારણની ભાજપમાં અટલ અડવાણી સમયથી ચાલતી આવેલી રાજનીતિ છે. એમાં કોંગ્રેસમાં બી આ જ છે ને કદાચ હવે આપમાં બી ધીરે ધીરે આ વસ્તુ શરૂ થઈ રહી છે.
હમ
એટલે જૂથબંધી બી થવાની, આંતરિક હરીફાઈ બી થવાની અને કાર્યકર્તાઓને બે બાજુ પેલા કેરમની કુકડી જેવું છે કે સ્ટ્રાઇકરથી જેને જે જ્યાં મારે ત્યાં જવાનું ને જે હોલ મળી જાય તો એમાં જતું રહેવાનું. આ પરિસ્થિતિ આવી ગઈ છે. કાર્યકર્તાઓ ઘણા બધા નારાજ બી છે, કેમ કે સિનિયોરિટી બેઝ જોવા જઈએ, હર્ષભાઈએ હોમ મિનિસ્ટર તરીકે કેવું કામ કર્યું એ બી પ્રજા જાણે છે. પ્રજાને ગમતું કામ ક્યાંક થયું છે, ક્યાંક ન ગમતા કામ આજે બી પ્રજા વચ્ચેની ચર્ચાના મુદ્દા બની રહેલા છે. પણ બેઝિક એવું છે કે જ્યારે નાયબ મુખ્યમંત્રી તરીકે બહુ જ મોટી જવાબદારી આવે, કેમ કે મને એવું લાગે છે કે ભૂપેન્દ્રભાઈ થોડા સમય માટે ચાર્જ આપીને હર્ષભાઈને ભાવિ મુખ્યમંત્રીના ઇન્ચાર્જ બનાવીને જશે અમેરિકા, એવું મેં ગઈકાલે આપણી ચેનલની ડિબેટમાં બી કહ્યું હતું. એટલે એ સમયે Gujarat ના જે બી કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે કે કાર્યકર્તાઓની અપેક્ષા છે કે પ્રજાના પ્રશ્નો છે, તમે વિચાર કરો કે કેટલા બધા સોશિયલ મીડિયામાં બ્લેક પ્રિન્ટની ગાડીઓ ફરે છે, એના ફોટા, એના નંબર હાઈકોર્ટ એમાં નોટ કરે કે રોંગ સાઈડે લોકો વાહનો લઈને આવે છે, એના કાયદાનું પાલન નથી થતું. એ જ કાયદો વિભાગ એમનો ગૃહ વિભાગ હર્ષભાઈની સાથે હતો. એટલે તમે ડિપાર્ટમેન્ટ જો એનો ચાર્ટ જોવામાં આવ્યો હોય કે પછી એમનો ગ્રાફ જોવામાં આવ્યો હોય, તો આ બધા મુદ્દા તો હાઈકોર્ટે જાહેરમાં નોટિસ કરેલા છે અને એને નોટિસ સરકારને આપેલી, સરકારના વકીલે કમિટમેન્ટ આપવું પડ્યું છે કે અમે આટલું આટલું સુધાર કરીશું. એટલે ગ્રાફ કે બધું કોઈ કામગીરી જોવામાં નથી આવતી, માત્ર ને માત્ર ગોડ ફાધરના આશીર્વાદ અને તમારું નસીબ, એનો લાભ મળી ગયો છે હર્ષભાઈને. બાકી ઓલ the best, એમને જે થશે એ હવે ખબર પડશે.
જી બિલકુલ. રાજુલજી, હવે જે મંત્રી તરીકેના શપથ તો લઈ લીધા છે, પરંતુ કયા એવા મહત્વના હોદ્દા છે કે જેના ઉપર સૌથી વધારે ધ્યાન?
અને એનો એ પ્રમાણે જે જાહેરાત પણ કરવામાં આવશે, કારણ કે ખાસ જ્યારે ગૃહ રાજ્યમંત્રી તરીકેનું પદ હોય કે પછી આરોગ્ય મંત્રી તરીકે તો ઋષિકેશ પટેલને ત્યાં ફરીથી જ નિમણૂક કરવામાં આવે છે, ત્યારે ઘણા એવા હોદ્દાઓ છે કે જે સૌથી અગત્યના ગણવામાં આવે છે, તો શેના ઉપર સૌથી વધારે નજર રહેશે?
પ્રધાનમંડળના ખાતાની ફાળવણી હવે મુખ્યપ્રધાન આજે તો કરી દેશે, એટલે કયા નવા કયા સભ્યોને કયું ખાતું આપવામાં આવે છે, કયો પોર્ટફોલિયો આપવામાં આવે છે એ હવે આજે જ જાણ થઈ જશે. અને અત્યારે હવે 26 સભ્યોને લેવામાં આવ્યા છે
જી
કે બહુ જ વ્યવસ્થિત રીતે વિસ્તારણ, પ્રધાનમંડળમાં પોર્ટફોલિયોની વહેંચણી કરવામાં આવશે અને દરેક પ્રધાન પાસે એક મોટું ખાતું અને બે કે ત્રણ નાના ખાતા, એ રીતે મુખ્યમંત્રી વહેંચણી કરશે એવું માનવામાં અપેક્ષા રાખી શકીએ. પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ પ્રધાનમંડળના વિસ્તરણ પછી ઘણા ભાજપમાં જે ઘણી મહત્વની વ્યક્તિઓ હતી એ અત્યારે રહી ગઈ.
હમ
આગામી સમયમાં કોઈ વિસ્તરણ નજીકના ભવિષ્યમાં થાય એવું દેખાતું નથી. ત્યારે જે અગત્યની વ્યક્તિઓ, મહત્વની વ્યક્તિઓ જે કહેવાય એ રહી ગઈ છે, ત્યારે આપણે માનવું પડે કે ભાજપના મોવડી મંડળે કોઈ નવી નેતાગીરી ઊભી કરવી એ બાબતમાં પણ આગળ વધી રહી હોય અને એમાં નવી નેતાગીરીને અત્યારે એને તૈયાર કરતા જવી અને આગામી 3, 4, 5 વર્ષ પછી એને મહત્વ આપવું, વધારે એને જવાબદારી સોંપવી, એ દિશામાં ભાજપનું મોવડી મંડળ વિચારી રહ્યું હોય એવું બની શકે.
હમ
મેં હમણાં જ આપને લેવા પાટીદારોની વાત કરી, એ જ રીતે ક્ષત્રિય સમાજ જો આપણે વાત કરીએ તો કોંગ્રેસ વખતે મનોહરસિંહજી જાડેજા હતા, ભાજપમાં શંકરસિંહ વાઘેલા હતા, પ્રદીપસિંહ જાડેજા હતા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હતા, એવા જે આઈ કે જાડેજા હતા, કોંગ્રેસમાં એક હરિસિંહજી મહિડા હતા ભરૂચ તરફના.
હમ હમ
આવા જે બહુ જ મોટા માથાઓ કોંગ્રેસ અને ભાજપ બંનેમાં ક્ષત્રિય સમાજના હતા, એની સામે અત્યારે રીવાબાને મૂકવામાં આવ્યા છે. અને આશા રાખીએ કે રીવાબા જ્યાં એમના પુરોગામીઓ જે કામગીરી કરી ગયા, બહુ જ મહત્વની કામગીરી, ક્ષત્રિય સમાજનું એક નામ ઊભું કરી ગયા, એ દિશામાં રીવાબા પણ કંઈક આગળ વધે એવી આપણે એમને અત્યારે તો ઓલ the best કહીએ, હર્ષભાઈને, રીવાબાને અને બધા નવા લોકોને.
હમ
પણ હવે આગામી સમયમાં ભાજપનું રાજકારણ ગાંધીનગરના લેવલે અને દિલ્હીના લેવલે કયો રંગ પકડે છે, દિશા પકડે છે, એ જોવું, મેં હમણાં તો પહેલા કહ્યું એમ, એ રસપ્રદ બની રહેશે.
જી જી, ચોક્કસથી. અને આગામી સમયમાં જે પણ ચૂંટણીઓ આવવાની છે તે પણ અગત્યની માની શકાય. અને
2 વર્ષ પૂર્વે એટલે કે 2027માં વિધાનસભાની ચૂંટણી છે ને તે પૂર્વે જ હવે જે નવા મંત્રીમંડળની રચના કરવામાં આવી છે તો ઘણા મહત્વના એવા પાસા પણ રહેશે, ઘણા એવી મહત્વના ફેરફારો પણ જે કરવામાં આવી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે આ જે રીતે નિમણૂક કરવામાં આવે છે, નવા મંત્રીમંડળની રચના કરવામાં આવે છે, તે કેટલું ફળદાયી રૂપ સાબિત થશે અને કેટલી આમાં હજુ પણ સંતુલન જાળવવાનો પ્રયત્ન કરવો પડશે, કારણ કે નવા ચહેરાઓ અને જૂના જોગીઓ બંનેનો સમન્વય કરવામાં આવ્યો છે. ત્યારે આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. કરંટ ટોપિકમાં આજે વાત હતી મંત્રીમંડળની, કારણ કે નવા મંત્રીમંડળની રચનાથી જે છેલ્લા કેટલાય સમયથી Gujarat ના રાજકારણમાં ઉથલપાથલ જોવા મળી રહી હતી, આંતરિક જૂથવાદ જોવા મળી રહ્યું હતું. હવે જ્યારે હવે નવા મંત્રીમંડળની રચના કરવામાં આવે છે ત્યારબાદ જે ચૂંટણીઓ છે તેના માટેની તૈયારીઓ પણ પૂરજોશમાં જોવા મળશે અને આગામી સમયમાં કેવા એવા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે તે પણ જોવાનું રહેશે. આ વખતે જોવા જઈએ તો જ્ઞાતિવાદ સમીકરણને પણ ધ્યાનમાં લેવામાં આવ્યું છે, પ્રાદેશિક સમીકરણ પણ ધ્યાનમાં રખાયું છે. સૌરાષ્ટ્ર કચ્છમાંથી જેમ જોવા મળી રહ્યું હતું કે ત્યાંનું પ્રભુત્વ વધારવામાં આવશે તે જ પ્રમાણે વધારાયું છે. 3 મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે, એટલે કે મહિલા પ્રતિનિધિત્વ પણ વધી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક સશક્તિકરણની જે વાત કરવામાં આવે છે તે પણ અહીંયા સાબિત થઈ રહી છે.
જોવાનું રહેશે કે કયા હોદ્દા જે મહત્વના છે તે સોંપવામાં આવે છે, કયું ખાતું કોને સોંપવામાં આવે છે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.